હાલેલુયા. પ્રભુનો બહુ જ આભાર માનું છું ફરી એકવાર આજના સુંદર દિવસને માટે. બાઇબલ એવું કહે છે કે જો તમારામાં રાઈના દાણા જેટલો વિશ્વાસ હશે તો તમે આ પર્વતને કહેશો કે ખસેડાઈ જા અને સમુદ્રમાં ફેંકાઈ જા, અને તે ફેંકાઈ જશે. It means આપણા જીવનમાં ગમે તેટલા મોટા પહાડો હશે કે જે કદાચ દુનિયાવી દ્રષ્ટિમાં ખસેડવા અથવા તો તેનું ત્યાંથી ખસાઈ જવું બહુ જ એમ કે છે કે અશક્ય હશે અને મુશ્કેલ ભર્યું હશે, પણ બાઇબલ શીખવાડે છે કે જો તમને પ્રભુ ઈસુ પર વિશ્વાસ હશે, કેટલો વિશ્વાસ? એક રાઈના દાણા જેટલો નાનો વિશ્વાસ જો તમને પ્રભુ ઈસુ પર હશે તો તમારા જીવનના ગમે તેટલા પહાડ હશે, બીમારૂપી બીમારી રૂપી પહાડ, દુઃખ, તકલીફ, મુશ્કેલી, સંકટો રૂપી પહાડો હશે, નિષ્ફળતાના પહાડો હશે, અશાંતિના પહાડો હશે અને એવી બાબતો હશે કે જેનાથી તમે મુક્ત થવા માગતા હશો, આઝાદ થવા માગતા હશો. ગમે તેવી તમારા જીવનની અંદર એમ કહે છે કે કુટેવો હશે અથવા તો તમે ગમે તેવા પરિબળો કે જે તમારા જીવનની શાંતિ, સુખ અને આનંદને છીનવી લેતા હશે, એ પહાડને પ્રભુ ઈસુ પરના વિશ્વાસથી એમ કહે છે કે ફેંકી દેવામાં આવશે. ફક્ત માંગે છે તમારામાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર નાના રાઈના દાણા જેટલો વિશ્વાસ. હું તમને કહીશ કે ગઈકાલે બે દિવસ પહેલાં જ્યારે હું એક કુટુંબની મુલાકાત લેવા ગયો ત્યારે એમ કહે છે કે ત્યાં એટી ફાઇવ વર્ષના દાદી હતા. બહુ જ એમના ચહેરા પર મેં જોયું તો દુઃખ હતું, તકલીફ હતું અને એમની સાથે વાતચીત કરતાં એવું જાણવા મળ્યું કે તેમની જે સોનાની બુટ્ટી હતી તે ખોવાઈ ગઈ હતી અને સવારના તેઓ શોધી રહ્યા હતા. બહુ જ દુઃખી હતા, તકલીફમાં હતા. એમની સાથે વાતચીત કરી અને એમ કીધું કે પ્રભુએ આપણને જીવતા રાખ્યા એ જ મોટામાં મોટો આશીર્વાદ હતો. થોડી ઘણી વાતચીત થઈ અને ત્યારબાદ ત્યાંથી મેં એ ઘર છોડવાનો નિર્ણય કર્યો. પણ એ ઘર છોડતા પહેલાં મેં એમની સાથે વાતચીત કરી અને એમ કીધું કે આવો આપણે પ્રાર્થના કરીએ. અને મેં દાદીને કીધું કે આવો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરીએ અને ઈશ્વર તમારી જે કાંઈ પણ તકલીફ છે પ્રભુ દૂર કરશે અને જે કાંઈ પણ વીંટી ખોવાઈ ગઈ છે તે તમને મળી જશે. અને ત્યારબાદ અમે સાથે મળીને પ્રભુ ઈસુના નામમાં તેઓને માટે પ્રાર્થના કરી. દુઃખી હતા. હું ત્યાંથી નીકળી ગયો અને કલાક પછી મારી પર ફોન આવ્યો અને બહુ જ એમ કહે છે કે આનંદની લાગણી સાથે તેઓએ ફોન કરાવ્યો અને તેમણે કીધું કે ચિરાગભાઈ, તમારો આભાર કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે જ્યારે તમે પ્રાર્થના કરાવી અને ત્યારબાદ થોડા સમય પછી મને મારી બુટ્ટી મળી ગઈ. પ્રભુનો આભાર કે બહુ જ નાનો વિશ્વાસ મેં કર્યો, તે દાદીએ કર્યો અને મેં વિશ્વાસથી પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરી અને તેમને જે ખોવાયેલી વસ્તુ હતી તે તેઓને મળી ગઈ. મીન્સ કે એક નાનો વિશ્વાસ જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર કરશો, પ્રાર્થના કરશો તો તમારા જીવનને ગમે તેવી દુઃખદ પરિસ્થિતિ હશે, બીમારી હશે, તકલીફ હશે, સંકટો હશે, નિષ્ફળતાઓ હશે, એ સગળા પહાડ દૂર થઈ શકે દૂર થઈ જશે. કારણ કે બાઇબલ આપણને શીખવે છે માથ્થીને લખેલી સુવાર્તા સત્તરમો અધ્યાયને વીસમી કલમ કે જો તમારામાં રાઈના દાણા જેટલો નાનો વિશ્વાસ હશે તો ગમે તેવા સંકટરૂપી પહાડો દૂર થઈ જશે. તો આ જે સમય છે, અત્યારે તક છે કે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ, વિશ્વાસ સહિત પ્રાર્થના કરીએ અને આપણી દરેક બીમારી, સંકટ, મુશ્કેલી, તકલીફો પ્રભુ ઈસુની પાસે લાવીએ અને ઈસુના નામ એ સગળું દૂર થઈ જશે. ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી પાસે માંગે છે એક નાનો વિશ્વાસ. આવો આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ અને એક એવું જીવન કે જે ઈશ્વર આપણને આપે છે, જીવન, આનંદ, શાંતિનો તેનો અનુભવ કરીએ. આમેન.